જય માતાજી મિત્રો, આ મારી નવી ચેનલ છે કોમેડીની, તેમાં નવા નવા ભાગો આવતા રહેશે. આ નવા નવા ભાગો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
જય માતાજી.
જય માતાજી. લાલા, હેડ હેડ હેડ, જલ્દી હેડ.
એ આવો.
હેડ હેડ યાર, જલ્દી હેડ.
હા, આયો.
શું કહેતો હતી કે કોણ પીવા જતો?
કશું નહીં, પાણી પીવા જતો. ઓવે.
તો પૈસા પૈસા પડ્યા?
પૈસા નહીં.
આજ તો અમી લુખવાડે જ છે તાને.
અમારા જોડે કોઈ નહીં તાર.
પૈસાનું કોક કરવું પડશે. હેડો તાને, કોક કર,
શું કરશે? પણ હાલ તો ભણત છે, બીજું શું કરો? પણ એમ કહું છું તો કાલ રવિવાર થાય છે, કાલ રવિવારના ચોક ગયા તાર.
મજૂરી બજૂરી જો. હા, છૂટતે વાત હમણાં પ્લાન બનાવો તાને.
હા, થઈ જ છો ના પાડી.
હા,
શું પણ મજૂરી કર્યા કોમે જાહા?
ગમે તે. હાવ કર્યા કોમે.
ચોકન જાહા?
એક પ્લાન છે, કરી
શું પણ કશું ઊંધું ન થવું જોઈએ.
કશું ઊંધું ના થાય.
પણ મારા કાકા પૂછવું પડે પેલા તો.
અરે તારા કાકાને શું પૂછવાનું હોય? પ્લાન હોય કરતા કાકા ના કહેવાનું હોય.
પણ મારા કાકો પછી મને બોલી કે કોક ઊંધું થાય તો
ના બોલી તો હું નહીં ના, કશું ઊંધું ના થાય.
તો
મજૂરી હાટે કોઈ ભેગું થાય નહીં. આપણે મારા સપના મજૂરી કરવાની નહીં, પૈસા કમાવાના છે.
તો હા, તે જ્યાં વળચો ના પાડી.
તો હમણાં છૂટતે પ્લાન છે એક, હું તને કહું, તને ગમે તો કર, ને કે પછી મારે મજૂરી કરવી પડશે તારા લીધે.
હા હા, હવે તે જ્યાં વળચો ના પાડી.
હા, તો છૂટતે આવજે તું એ.
છૂટે ભેગા થા અને પછી તું કીધું કોમ કરવાનું છે.
હા હા હા, લેહેર તો હવે રીસેટ પડી જાય, પોણી બોણી પી બેસી જઈએ તો છૂટતે ભેગો થાય છે પાછો.
હા હા, છૂટે ભેગો થા.
શું કીધું?
હા હા, આપણો હમણે હંગાત કરવાની ને તો ખેડી જવાનું છે. ભાવ બનાવ પછી હમણે એનું લૂને નહીં માગવા એ પાછું. હા, આપણો જતો જ નહીં રહ્યો, દેખાતો જ છે જ. આખું ભા ચઈ ગયા પેલા આવી. પેલો રહ્યો આપણો. એ આકલા હેડ, પેલા મોડું થાય છે.
લેર છે પડું આકાશમાં, ચાલશે તાળું બાળું વાખું ને આવું લે હેડ ને.
આ વળી પછી તમે હેડતા જ નહીં. ચાલના
આયો આયો, હેડ હેડ.
હેડતી ચાલના આવો છો.
હા, આઈ ગયો ને. કોક તો કરવાનું છે, પૈસા તો લાવવા જ પડશે તાણી આપણે.
ગમે તે કરો, પૈસા આજ જોઈશે.
હા, ગમે
પૈસા વગર કોઈ નહીં.
કશું જ નહીં. આ તો ગમે તે કોક કરવું પડશે.
હાલ તો કા કોઈ પૈસા નહીં હાલતા.
અમન ચો આલી
એ નંબરનો રિક્ષનો છે, પણ પૈસા આમાંથી પણ જો પોલીસ માલ તો પકડાવો જ પડશે.
હા, આ હું ભાઈ શાબાશ છો તો. હા, ત્યાં પોલીસ છે? કેટલા જણા છે? બે જણા. પણ મારા જોડે માલ છે માડું, તો હું નહીં આવું. બાર હું કોકને મેલું. હા, રડ. એ પોલીસ પડી છે તો યાર હું ના આવું યાર, આટલો રિક્સ હું ના લઉં યાર. તમે આવો, પણ નહીં જોતા મારે યાર પેટ્રોલના પૈસા. મારે રિક્સમાં યાર બાઇક ને ફાયક ને હું બધા અંદર છે, ખબર પડે છે? એ તમે આવો યાર, મારે ના જોવાનું. તમે યાર, મારે વસ્તુથી મતલબ છે. તમે આવો, મારે યાર બાઇક ને બાઇક છે. એ પેટ્રોલના પૈસા બસ કોક કોક હળો હારો નતા, કોક આવતું જ હું કરાવરાવું, નહીં આવતું તમારે લેવા આવવું પડશે. અને પૈસા આલી દેજો તમે જે હાલવા આવી એમ. હો હાર. પેલા બે જણા કોક આવી ત્રાસ છે, કોક કરવું પડશે મારું, કેવું જ પડશે.
કાલ તો વહેલા જવું જ પડશે ફાઇનલ. હા, પૈસા માટે ગમે તે કોક કરવું જ પડશે.
સારું,
વાત કહો વાત ઓયા
શું છે?
વાત કહો વાત.
એટલે આપણે નહીં આપતા.
એટલે હેડ કિલા શું કામ બીવાય? હું નહીં હેડ. કોક કોમ હોય શું હતું
શું આઈડિયા કોમ હતું કરવું છે?
ઘરે? શું કામ હે?
તમે હાલ બે જણા નતા કહેતા પૈસા માટે ગમે તે થાય કરવું છે?
બાજરી બાજરી વઢાવા લઈ જશે તો
ના, એક આટલું વસ્તુ આપણે હોમે પકડાવું હતું.
શું છે એટલે મને
એ તમારે શું મતલબ? તમને પૈસા મળી જ બસ ને.
કેટલા હાલ છો?
સો રૂપિયા,
પૂછી અમને કેર.
એટલે ના બોલી એટલે આમ બેન હો હો હાલો તો કરો.
એટલે અમારે મોર થાય છે.
દોઢસો રૂપિયા આલ્યો હડો. આટલું વસ્તુ ખાલી હોમે.
ના હો હો અમારે કાલ રવિવાર છે, ફરવા જવું પડે.
હારો હારો હડો, હો હો હાલો.
સારું, દોઢસો બોઢસો કઈ નહીં, બસો હાલો તો હાલતા આવું.
જો સાલ છે બસો રૂપિયા ભાઈ હાલ છે, પણ આટલું વસ્તુ એને હાલજો પર હો.
સારું, કેટલે ઉભો હે?
અહીં આગળ જ ભોસે હો.
સારું લેડ.
હું નહીં આવતો.
કેમ?
ના, હું નહીં આવું, મારા કાકો બોલી મને, પણ હું નહીં આવું.
એટલે બસો આલ્યા હે, તું નહીં આવે?
ના,
સારું, તો હું જઈને આવું તો ઠેલો લઈને જા.
હા, છેલ્લો એટલે જ ઉપર હું નહીં આવું.
સારું, હું જાઉં ક્યાં તો ના
એ હા, એ સારું. એવા આપણે ઠંડા નહીં કરતા. મારા કાકો મહી નાખી, અમને ખબર છે. કદાચ બોમ્બ હોય તો અમારું શું થાય? અમે તો મરી જાય કે એવાને કશું ના થાય. નકામાં અમને મહી નાખી, એનાથી ઘેર જવું સારું.
તો ઠેલો લઈને હું આવું બસો લઈને આપણે કાલે. સારું, આટલું ભાડું શું હશે? હાલવા કીધું બસો કીધા છે, જોઉં કે ઘેર લઈને જતો રહું. ઘેર લઈને જવું તો મારા હશે કાકો પટાવી.